નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો અને પેલો સિપાઈ અને બંને બારવટિયાઓ પેલા રજવાડા તરફ જઈ રહ્યા હોય છે અને ત્યારે પેલા દાનવરાજના બંને દાનવો આવી અને પેલા સિપાઈ ઉપર પ્રહાર કરે છે અને તેના ઉપર પ્રાણઘાતી હુમલો કરે છે અને પછી તેઓ ભાગી જાય છે. પરંતુ ત્યારે ગુરુજી ત્યાં હોય છે, તેથી એ સિપાઈને તો બચાવી લે છે, પરંતુ હજી સુધી તે ભાનમાં આવ્યો નથી. તેથી ગુરુજી કહે છે કે આ સિપાઈને ભાનમાં આવતા હજી ઘણી વાર લાગશે અને ત્યાં સુધી પેલો દાનવરાજ ત્યાં રજવાડામાં બધું તહેસ નહેસ કરી નાખશે, માટે ત્યાં પણ પહોંચવું ખૂબ જ જરૂરી છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે ચિંતા નહીં કરો, અમે બંને ભાઈઓ આ સિપાઈને માથે ઉપાડી લઈએ છીએ અને મને થાક લાગશે તો ઘણીવાર મારો ભાઈ ઉપાડી લેશે અને આમ કરતાં કરતાં આપણે એ રજવાડામાં તો પહોંચવું પડશે. ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલો. અને આમ ગુરુ ચેલો આગળ ચાલ્યા છે અને બંને બારવટિયાઓ આ સિપાઈને ઉપાડી અને ચાલ્યા છે અને ચાલતા ચાલતા તેઓ આ રજવાડાના મુખ્ય દ્વાર ઉપર આવે છે અને ત્યાં આવી અને ગુરુજી કહે છે કે રજવાડું તો મને આ જ લાગે છે, પરંતુ અંદર જવું કેવી રીતે? અને પછી ગુરુજી મુખ્ય દ્વાર ઉપર જઈ અને દ્વારપાલને કહે છે કે ભાઈ, અમારે આ રજવાડામાં જવું છે, તો અમને અહીંયા જવા દેશો ખરા? ત્યારે દ્વારપાલ કહે છે, અમારા મહારાજે કોઈ પણ પરદેશીને અંદર રજવાડામાં આવવાની ના પાડેલી છે અને તમે ક્યાંથી આવ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે હું આ રજવાડાના એક સિપાઈને લઈને આવ્યો છું અને હાલમાં તે બેભાન અવસ્થામાં છે અને તે આ રજવાડાનો છે, એટલે તમને પાછો સોંપવા આવ્યા છીએ. ત્યારે આ વાત સાંભળી અને દ્વારપાલ કહે છે કે અમારા રજવાડાનો માણસ હોય તો હું એને ઓળખી લઈશ, કોણ છે એ બતાવો. ત્યારે ગુરુજી પેલા બંને બારવટિયાઓને પાસે બોલાવે છે અને આ સિપાઈને એમની સામે નીચે મૂકવામાં આવે છે અને કહે છે કે આ ભાઈને માથા ઉપર ઘણી ઈજા થઈ છે, તેથી તે બેભાન થઈ ગયો છે, પરંતુ છે તો આ તમારા રજવાડાનો. અને ત્યારે આ દ્વારપાલ આ માણસનું મોઢું જોતાની સાથે જ ડરી જાય છે અને બે ડગલા પાછળ ખસી જાય છે. ત્યારે ગુરુજી આ દ્વારપાલની સામું જુએ છે તો દ્વારપાલના મોઢેથી પરસેવા છૂટી ગયા છે. તેથી ગુરુજી પૂછે છે કે દ્વારપાલ, તમારા આમ પરસેવા કેમ છૂટી ગયા અને તમે આટલા બધા ભયભીત કેમ થઈ ગયા છો? ત્યારે દ્વારપાલ કહે છે કે ગુરુજી, તમને ખબર નથી આ કોણ છે? ત્યારે ગુરુજી કહે છે કે હું આને જાણું છું અને આ તમારા રજવાડાનો એક સિપાઈ છે, એનાથી વધારે આ કાંઈ નથી. ત્યારે પેલો દ્વારપાલ એટલું કહે છે કે ના ગુરુજી, આ સિપાઈ અમારા રજવાડામાં આવ્યો હતો અને અમારા મહારાજે તેને ફાંસીની સજા આપી હતી, પરંતુ સવારે એને મોતનો સમય હતો અને રાત્રે જ તેણે રજવાડાના ઘણા બધા સિપાહીઓને મોતને ઘાટ ઉતારી નાખ્યા છે. અને એટલું જ નહીં, પરંતુ એક એક સિપાહીને મારી મારી અને એના લોહી પીધા છે અને અત્યારે તે બેભાન થવાનું નાટક કરે છે. હું આ માણસને અમારા રજવાડામાં નહીં જવા દઉં. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, તમારી વાત સાવ ખોટી છે અને આ માણસ તો 15 દિવસથી મારી સાથે છે અને તમારા રજવાડામાં જે આ માણસનું વેશ ધારણ કરીને આવ્યો છે અને તમારા સિપાહીઓનું લોહી પીવે છે ને, એ આ સિપાહી નથી, પરંતુ એ એક દાનવરાજ છે અને એ દાનવરાજ એ આ રજવાડામાં આવી અને તમારા રજવાડાને તહેસ નહેસ કરવા આવ્યો છે. પરંતુ હું એ દાનવને પકડી અને મારી નાખીશ, ખાલી મને તમારા રજવાડામાં જવા દો, કારણ કે આ રજવાડામાં એ દાનવ આવીને સંતાણો છે. ત્યારે આટલી વાત સાંભળીને દ્વારપાલ કહે છે કે તમે અહીંયા ઊભા રહો, હું અમારા મહારાજને પૂછીને આવું છું. અને આમ પછી દ્વારપાલ ત્યાંથી ઘોડે સવાર થઈ અને પહોંચે છે રાજમહેલમાં અને ત્યાં જઈને મહારાજને કહે છે કે મહારાજ, ગજબ થઈ ગયો છે અને તમને વાત કહીશ ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે આ રજવાડામાં આમે ભારે સંકટ તો આવી ગયું છે, તો હવે આશ્ચર્યની વાત શું છે એ હવે જણાવો. ત્યારે પેલો દ્વારપાલ કહે છે કે મહારાજ, આપણા રજવાડામાં જે સિપાહીનો વેશ ધારણ કરીને આવ્યો છે ને, એ તો એક બહેરૂપિયો છે અને અસલમાં તે એક દાનવરાજ છે અને એ દાનવરાજ એ આપણા સિપાહીનું વેશ ધારણ કરી અને અહીંયા રજવાડામાં આવ્યો છે અને એક ગુરુ ચેલો બહાર આવ્યા છે દ્વાર ઉપર અને તેઓ આપણા એ જ સિપાહીને લઈને આવ્યા છે અને એ સિપાહી તો એ ગુરુજી પાસે 15 દિવસથી હતો અને સિપાહીનો વેશ ધારણ કરીને આવ્યો છે ને એ દાનવરાજ છે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહે છે કે તમે મને એવી વાત કહી છે કે મારા ગળે ઉતરતી નથી, ચાલો મારે રૂબરૂ આવવું પડશે. અને આમ પછી તો મહારાજ એમના સેનાપતિને સાથે લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે આ મુખ્ય દ્વાર પાસે અને દ્વાર પાસે જઈને જુએ છે તો સામે ગુરુ ચેલો ઊભા છે અને બે બારવટિયાઓ ઊભા છે. ત્યારે મહારાજને જોઈ અને ગુરુ ચેલો પ્રણામ કરે છે અને કહે છે કે હે મહારાજ, અમે તમારા રજવાડામાં એક ખૂબ જ ભારે જાણકારી લઈને આવ્યા છીએ. ત્યારે રાજા કહે છે કે બોલો ગુરુ ચેલાઓ, તમે અહીંયા આમ અચાનક ક્યાંથી અને આ કોને લઈને આવ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે મહારાજ, આ તમારો સિપાહી છે અને રાત્રે તમારા સેનાપતિ સાથે જ્યારે તમે જંગલમાં એક કબીલાને સળગાવી નાખવા માટે રાત્રે આવ્યા હતા ને, ત્યારે આ માણસ અમારા હાથમાં આવી ગયો હતો અને પછી 15 દિવસથી એ મારી સાથે જ છે. પરંતુ તમારા રજવાડામાં જે આ તમારા સિપાહીનો વેશ ધારણ કરીને આવ્યો છે ને, એ એક દાનવરાજ છે અને તે એક અસુર છે. ત્યારે ગુરુજીની વાત સાંભળી અને મહારાજ વિચારમાં પડી ગયા. અને ત્યાં તો પેલો સેનાપતિ બોલ્યો કે મહારાજ, ગુરુજીની વાત એકદમ સાચી છે, કારણ કે તે આપણા સિપાહીઓને મારી મારી અને એના લોહી પીતો હતો અને લોહી જે પીવે ને એ અસુર જ હોય. ત્યારે મહારાજ કહે છે કે ગુરુજી, તમે ખોટું તો નથી બોલતા ને? અને આ પણ કોઈ દાનવરાજની ચાલતો નથી ને? ત્યારે ગુરુજી કહે છે કે નાના, અમે તો તમારા રજવાડામાં કેટલાય દિવસથી આવવા માંગતા હતા, પરંતુ અમે તો માર્ગ જોયો ન હતો, પરંતુ આ તમારા સિપાહીએ માર્ગ જોયો હતો, તેથી એ અમને લઈ અને તમારા રજવાડા તરફ આવી રહ્યો હતો. પરંતુ તમારું રજવાડું જેવું પાસે આવ્યું ત્યાં તો આ દાનવરાજના બે દાનવો કે જે એમના ખાસ માણસો છે અને તેમણે અમારા ઉપર પ્રહાર કર્યો અને ત્યારે આ તમારો સિપાહી ઘાયલ થઈ ગયો છે અને તે બેભાન છે, પરંતુ મેં તેને કાંઈ થવા નથી દીધું, પરંતુ માથા ઉપર ઈજા આવી છે, તેથી તેને ભાનમાં આવતા થોડોક સમય લાગશે. ત્યારે મહારાજ કહે છે કે સેનાપતિ, શું આપણે આ માણસો ઉપર વિશ્વાસ કરવો જોઈએ? ત્યારે સેનાપતિ કહે છે કે હા, આ ગુરુચેલાની વાત એકદમ સાચી છે અને આપણો સિપાહી ત્યારથી જ ગુમ થયો હતો અને આજે તે આવ્યો છે, પરંતુ હવે ખબર પડી કે આપણો જે પેલો સિપાહી વેશમાં આવેલો દાનવરાજ આપણા બધા માણસોને કેમ મારીને ખાતો હતો. અને આમ પછી તો મહારાજે ગુરુચેલાને અને બંને બારવટિયાઓને લઈ અને રાજમહેલે પહોંચે છે અને ત્યારે પેલો સિપાહી પણ ત્યાં ભાનમાં આવે છે અને ભાનમાં આવી અને આંખ ખોલીને જુએ છે તો સામે મહારાજ છે અને સેનાપતિ છે. ત્યારે સિપાહી દોડી અને મહારાજના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો અને કહે છે કે હે ભગવાન, તમે અમારા અન્નદાતા છો અને આજે ઘણા સમય પછી આજે તમારા દર્શન થયા છે તો હું ધન્ય થઈ ગયો. ત્યારે એની આવી વાતો સાંભળી અને મહારાજ અને સેનાપતિ સમજી ગયા કે આ તો આપણો સિપાહી છે અને આપણા સિપાહીઓના આવા જ લક્ષણો છે, પરંતુ હવે પેલા દાનવરાજનું શું કરવું? ત્યારે સિપાહી તો કહેવા લાગ્યો કે હે મહારાજ, તમારા રજવાડામાં મારું વેશ ધારણ કરી અને એક અસુર આવ્યો છે અને એણે મને કેદ કર્યો હતો, પરંતુ સારું થજો કે આ ગુરુચેલો ત્યાં પહોંચી ગયા અને મારી મોતની વેળાએ એમણે મને બચાવી લીધો છે. પરંતુ હવે એ દાનવરાજને મારવો હોય ને તો આપણે આ ગુરુજીની સહાય લેવી પડશે અને ગુરુજી સિવાય આ દાનવરાજ કોઈનાથી ડરતો નથી. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તો ગુરુજી ચાલો, હું તમને જેલખાના તરફ લઈ જાઉં છું અને ત્યાં લાશોના ઢગલા પડ્યા છે લોહીની રેલમ છેલ છે અને એ દાનવરાજ આરામથી પોતાનું પેટ ભરી અને લોહી પી રહ્યો છે. ત્યારે ગુરુજી કહે છે કે ચાલો મહારાજ, મને એ દાનવ પાસે લઈ ચલો અને હવે એનો ખેલ હું ખતમ કરી નાખીશ. અને આમ આટલું કહી અને પછી તો ગુરુ ચેલાને લઈ મહારાજ અને તેમનો સિપાહી ચાલ્યા છે અને ચાલતા ચાલતા પહોંચે છે જેલખાનામાં. અને જેલખાનામાં આગળ જઈ અને જ્યાં પેલો દાનવરાજ કેદ કરેલો હતો એ જેલની પાસે લઈને પહોંચે છે. અને ત્યાં પહોંચતાની સાથે જ ગુરુજી સામે જુએ છે તો ત્યાં ઘણી બધી લાશો પડી છે અને સિપાહીઓના શવ પડ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાજ, તમે આ મૃત અવસ્થામાં પડેલા સિપાહીઓને અગ્નિ સંસ્કાર કેમ નથી કરતા? ત્યારે મહારાજ કહે છે કે અમારે તો ઘણીએ એ લાશોને બહાર કાઢવી છે અને તેમના અગ્નિ સંસ્કાર કરવા છે, પરંતુ દાનવરાજ કોઈને ત્યાં પહોંચવા દેતો નથી અને જે કોઈ પણ માણસ એ લાશને લઈને બહાર નીકળવા જાય ને એની સાથે જ એને મારી નાખે છે અને જે ત્યાં પહોંચે એનું મોત થઈ જાય છે. હવે અમે શું કરીએ? ત્યારે ગુરુજી કહે છે કે એ દાનવરાજ ગમે તેવો હોય, પરંતુ હું એનાથી ડરતો નથી. ચાલો હવે મારી સાથે અને તમારા 5 સિપાહીઓને સાથે લઈ લો અને હું એ બધા શવને બહાર કઢાવું છું અને હું પણ જોઉં છું કે એ દાનવરાજ કેવી રીતે સિપાહીઓને મારે છે. અને આમ આટલી વાત કહી અને તેઓ બધા પહોંચે છે એ જેલખાનામાં અને ત્યાં જઈને જુએ છે તો ક્યાંય પેલો દાનવ દેખાણો નહીં. તેથી મહારાજ કહે છે કે ગુરુજી, લાગે છે કે દાનવ અહીંયાથી ભાગી ગયો છે, પરંતુ ત્યાં તો એક ખૂણામાં બેઠો બેઠો આ દાનવ સિપાહીના શવને ખાઈ રહ્યો છે અને તેનું લોહી પી રહ્યો છે. ત્યારે ગુરુજીની નજર તેના ઉપર પડે છે અને કહે છે કે હે તુચ્છ દાનવ, મેં તને કહ્યું હતું કે તારે હવે કોઈ પણ માણસને મારવાનો નથી અને મેં તને એકવાર તો જવા દીધો હતો, એમ છતાં પણ તે ફરીવાર તે આવું કામ કર્યું છે. હવે હું તને જીવતો નહીં છોડું. ત્યારે મહારાજ કહે છે કે હા ગુરુજી, હવે ગમે તેમ કરી અને આ દાનવને મારી નાખો. ત્યારે દાનવ તો ત્યાંથી ઊભો થઈ અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હે મહારાજ, તમને અને તમારા સેનાપતિને આજે રાત સુધીમાં હું ખાઈ જઈશ અને આ ગુરુજી પણ મારું કાંઈ જ નહીં કરી શકે. ત્યારે ગુરુજી પોતાની આંખો બંધ કરી અને જેવી આ દાનવરાજ સામું આંખો ખોલે છે ત્યાં તો સામે પેલો દાનવ અદૃશ્ય થઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. અને તે ભાગતો ભાગતો એક નાનકડું બાળક બની જાય છે અને બાળક બની અને આ રાજા જે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી જે નાના નાના બાળકોને ઉપાડીને લાવતો હતો અને એ બાળકોની એક વિશાળ ફોજ તૈયાર કરી છે.
અને એ બાળકોના ભેગું આ દાનવરાજ જઈને સંતાઈ જાય છે અને બાળકોની સાથે તે પણ એક સિપાઈ બની અને રહેવા લાગે છે. ત્યારે આ બાજુ ગુરુજી આખા રજવાડાના એક એક જેલખાના તપાસ કરે છે અને એક એક જગ્યાએ તપાસ કરી, પરંતુ ક્યાંય દાનવ મળ્યો નહીં. ત્યારે ગુરુજી કહે છે કે મહારાજ, આ દાનવ તમારા રજવાડામાંથી બહાર નથી ગયો એની તો હું ખાતરી આપું છું, પરંતુ એ જ્યાં પણ છે ને ત્યાંથી હું તેને જીવતો નહીં છોડું. અને આમ પછી ગુરુજી ત્યાં ઊભા રહે છે અને બધા સિપાહીઓના શવને લઈ અને બીજા સિપાહીઓ બહાર નીકળે છે અને તેમના અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જાય છે. અને આમ કરતાં કરતાં રાત પડવા આવી છે. ત્યારે મહારાજ અને આ સિપાહી એકબીજાને કહે છે કે આજે આપણે ગુરુજીની પાસે રહેવું જોઈએ, કારણ કે પેલા દાનવરાજે આપણને ખુલ્લી ધમકી આપી છે કે આજે રાત્રે હું તમને બંનેને મારીને ખાઈ જઈશ, તો હવે આપણે શું કરશું? અને જો કદાચ આપણે આ ગુરુજીની પાસે રહીશું ને તો આપણો જીવ બચી જશે. ત્યારે આમ મહારાજ અને એમનો સેનાપતિ બંને ગુરુજીની પાસે આવે છે અને ગુરુજીની પાસે આવી અને અડધી રાત સુધી બધા વાતો કરતા હોય છે. ત્યારે દાનવરાજ બાળક સ્વરૂપે આ ઓરડાની બહાર આવી અને લાંબી જીભ કાઢીને ઊભો છે કે ક્યારે મહારાજ બહાર આવે અને તેમને ભરખી જાઉં. તો મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.